પતિ અને પત્ની જ્યારે ભાડાના મકાનમાં રહેવા માટે ગયા પછી તે મકાન માલિકે એવી શરતો મૂકી કે તે પત્ની સાથે. જામનગરમાં રહેવાસી એવા અનિલને બેંકમાં નોકરીની પોસ્ટિંગ થઈ એટલે પહેલાં આઠ વર્ષ જલસાથી પસાર કરાયા હતા. લગ્ન પછી પહેલી દીકરીનો જન્મ બધું સમયગાળામાં રંગે પત્ની ગયેલી. અનિલ પરીક્ષા પાસ કરીને પ્રમોશન મેળવ્યું હતું, પણ વડોદરામાં પોસ્ટિંગ મળ્યા પછી ક્યાં રહેવું એ સવાલ અઘરો હતો. દૂરના એક મામાના ત્યાં વીસ દિવસ ધામા નાખ્યા હતા મકાન ભાડે લેવા માટે. એ મન તો હતું. બેંકમાં એક મિત્રને બંને વ્યક્તિ મનુભાઈ પ્રોપર્ટીનું કામ કરતા હતા. તેમને બતાવેલા મકાનમાં જે ગમે એનું ભાડું ઊંચું હોય અને ભાડું વ્યાજબી હોય એ ગમે નહીં. ઓફિસમાં ચા પાણી નાસ્તો પતાવીને મનુભાઈ મુદ્દાની વાત પર આવ્યા અને બધા અખબારમાં ટચૂકડી જાહેરાતવાળા પાનાઓમાં ટેબલ પર પડેલા હતા. એમની અમુક જાહેરાત ઉપર જુદા જુદા રંગની પેનથી એમણે નિશાન કરી હતી. એક જાહેરાત પર આગ્રહ મૂકીને એમણે અનિલને અને રીટાની સામે જોયું. આજે એક પાર્ટીએ સીધી જાહેરાત આપી છે જે મકાન મારું જોયેલું છે. ટેનામેન્ટમાં બે રૂમ, રસોડું આપવાની ઓળખાણથી આવ્યા છો એટલે ખોટું નહીં બોલું. મકાનમાલિક એકલા રહે છે. તે પચાસ વર્ષનો ડોસો થોડોક છક્કમ છે. અગાઉ મેં જ ભાગ અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ હતો, પણ એ ચાર જ મહિનામાં ભાગી ગયો. એને માલિક જોડે દડાદડી થતી હતી. રીટા હસીને મનુભાઈ સામે જોઈ, ચિંતા ના કરો, ગભરાવાની જેવી કોઈ વાત નથી. કાકો નખશિખ સર્જન છે. મહાત્મા ગાંધીની ઝેરોક્ષ જેવો જનરલ છે, પણ ગાંધીજીની જેમ ચીકણો છે. ફળિયામાં લીંબુનું સોતરું કે ટપાલ ટિકિટ જેટલો કચરો દેખાય તો એની પ્રમાણ સટકે. પાણીનો બગાડ જુએ તો બરગડે.
પૈસામાં પણ કોઈની શરમ ના રાખે. પહેલી તારીખ સુધીમાં ભાડાની રકમ હાથમાં ના આવે તો હાહાકાર કરીને તે મીટર અલગ છે તો એમાં વેડફાટ લાગે છે. થોડી કાળજી તો રાખો તો વાંધો આવે નહીં. મારા પપ્પા જેવો સ્વભાવ. રીટા હસી પડી. એમના હાથ નીચે તાલીમ મળી છે એટલે વાંધો નહીં આવે તો પછી પડે. દલાલી બચાવવા માટે કાકાએ આજે પોતાની રીતે જ છાપામાં જાહેરાત આપી છે એટલે પહોંચી જાઓ. અનુભવના આધારે એમણે સમજાવી, તમારે ઓફિસથી આટલું નજીક કોઈ મકાન આ ભાડામાં નહીં મળે. પાણીનો પ્રોબ્લેમ નથી. સરસ હવા ઉજાસ છે. તમારે બહારગામ જવાનું થાય અને ઘરમાં બહેન અને બેબી એકલાં હોય તો પણ કોઈ ચિંતા નહીં એવી સેફ એરિયા છે. આંખ નીચેની કાકાની બધી શરતો સ્વીકારી લેશો તો પણ ફાયદામાં જ રહેશો. ક્યારેક ટોકો તો ક્યારેક સાંભળી લેવાની. એમનો આભાર માનીને અનિલે સરનામું સમજી લીધું. વૃક્ષોથી ઘેરાયેલી સોસાયટી રીટાને પહેલી નજરે જ ગમી ગઈ. ઝાંપાની બહાર બાઈક મૂકીને બંને અંદર પ્રવેશ્યા. ઝોપાની જેમ હોટલ અને વચ્ચેનો વિસ્તાર આ સરસ મજાના ફૂલછોડ હતા એટલા પણ કેવા બાંધેલા હિંચકા ઉપર લેશમાત્ર ધૂળ ન હતી. બારણું ખુલ્લું હતું. બંને હિંચકા પાસે ઊભાં રહ્યા. અંદર આવો, આ ગરમીમાં બહાર નહીં બેસતા. રમતા અવાજે વડીલે આવકારો આપ્યો. પચાસ વર્ષની ઉંમરે ટોપા પરથી ઊભા થઈને આવકારતી વખતે એ વડીલ પણ અનિલનું નિરીક્ષણ કરી રહ્યા હતા. ત્રીસ વર્ષનો ઊંચો પ્રભાવશાળી યુવાન, કાનેદાર પ્રદર્શક આંખો અને ગોરો રંગ. બેસો. વડીલે સોફા તરફ ઇશારો કરીને બેસવાનું કહ્યું અને ફ્રિજમાંથી પાણીની બોટલ આપી.
નામ તો રેવજી પટેલ, પણ ઉંમરના હિસાબે બધા રેવુકાકા કહે છે. બેઉ દીકરા વિદેશમાં રહે છે. ભાડું આવે તો જ ગેસ ઉપર કૂકર ચડે એવી દશા નથી. એટલે ફેમિલી હોય એને જ ઘર ભાડે આપવાનું છે. તમે એક વાર જોઈ લો, ગમે તો આગળ વાત કરીએ. પંખા બંધ કરીને રીટા અને અનિલ આગળ વધ્યા એટલે અનિલને અને રીટાને એમને તો ગેસ અને લાઈટનું બિલ પણ મીટર અલગ છે. પાછળની ખુલ્લી જગ્યા પણ ચોખ્ખી ચણાક હતી. કપડાં અને વાસણ ધોવા માટે ચોકડી બહારની બાજુએ હતી. રીટા ત્યાં તો તાકી રહી હતી એટલે કે કાકાએ કહ્યું, અને પાણી સાચવીને વાપરવાનું, જરૂર હોય એટલું વાપરવાની છૂટ અને બગાડ ન થવો જોઈએ. સાહેબને ભાડે આપેલું મકાન ચાલુ જ રાખે પાણી, એટલે મારો જીવ બળે. પછી ત્યાં અનિલ અને રીટા રહેવા લાગ્યા અને અનિલ અને રીટાના સ્વભાવથી બધું જ સરસ રીતે રહેવું પસંદ આવ્યું.